સામાજિક તત્વોનો ફફડાટ જોવા મળ્યો સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મેહરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી આજરોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજાવાડી અને રાણીતળા પોલીસ સ્ટેશનના જે વિસ્તાર આવેલા છે ત્યાં જે અગાઉ પકડાયેલા આરોપીઓ હિસ્ટ્રી સીટર એમસીઆર વગેરે ગુનેગારોને ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કોઈ ગુનાહિત જણાવ્યા કે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને અત્યારે સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે વાહન ચેકિંગની કામગીરી ચાલુમાં છે આ લોકોને કોઈ સંદેશ આપવામાં આવતો જે પોલીસને જોઈને ભાગે છે અથવા અહીંયા પબ્લિકે કોઈ ગભરાવાની જરૂર નથી પોલીસ જે શંકાસ્પદ છે જે લોકો અને કોઈ ગુનાઈ જણાય આવે છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જેથી કોઈએ ગભરાવાની જરૂર નથી મહિલાઓ બાળકોને પોલીસ એમની મર્યાદા જાળવી અને મહિલા પોલીસ પણ સાથે રાખે છે એટલે કોઈએ ક્યાંય ગભરાવાની જરૂર નથી વાહન ચાલકોને કોઈ સંદેશ આપશો જે ડોક્યુમેન્ટ સાથે રાખવાનો વાહન ચાલકોને અત્યારે ટ્રાફિકના જે કંઈ રૂલ્સ નિયમો છે હેલ્મેટના અને